Surat શહેરમાં amroli રજવાડી પાર્ટી પ્લોટ પાસે રહેતા યુવક ગઈકાલે રાત્રે સવા નવ વાગ્યાના અરસામાં સોસાયટીના ગેટ પાસે પિતા સાથે ઊભો હતો. તે વખતે રાખડીના ધંધાના રૂપિયા સત્તર લાખની લેતી દેતીના મામલે રાજકોટમાં પાંચ યુવકો દ્વારા ઢોર મારામારી કરી બ્લેક કલરની ક્રેટા ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી ગણતરીની મિનિટોમાં જ ગાડી નંબરના આધારે સાયણ ચેકપોસ્ટ પાસેથી પાંચ અપહરણકારોને ઝડપી પાડી યુવકને તેમના ચુગલમાંથી મુક્ત કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. amroli રજવાડી પાર્ટી પ્લોટની પાછળ સ્વીટ હોમ રેસિડેન્સીમાં રહેતા મૂળ અમરોલીના સાવરકુંડલાના વતની યોગેશભાઈ પ્રવીણચંદ ગઢિયા ગઈકાલે રાત્રે નવ વાગ્યાના અરસામાં જ તેમની સોસાયટીની ગેટ પાસે પિતા પ્રવીણચંદ ગઢિયા સાથે ઊભા હતા. તે વખતે એકાએક પચાસથી પાંત્રીસ વર્ષના આધેડ સહિતના પંચાવન અજાણ્યા તેમની પાસે ઘસી આવી કંઈક પણ બોલ્યા વગર સીધા ઢીકામુક્કી કરીને ઢોર માર મારવા લાગ્યા હતા. જેથી સોસાયટીના અન્ય લોકો યોગેશને બચાવવા માટે વચ્ચે પડતા આરોપીઓએ તેને ઉચકી રોડની સામે પાર્ક કરેલ બ્લેક કલરની ક્રેટા ફોર વ્હીલર ગાડીની ડિક્કીમાં બળજબરીપૂર્વક બેસાડી અપહરણ કરી ગયા હતા. બનાવ અંગે બોતેર વર્ષીય પ્રવીણચંદે ઘરે જઈને વાત કરતા યોગેશની પત્નીએ પોલીસ કંટ્રોલના સો નંબર ઉપર કોલ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી. યોગેશનું અપહરણ કરી ગયેલા પચાસથી પંચાવન વર્ષનો અજાણ્યો નવેમ્બર મહિનામાં પણ ઘરે આવી રાખડીના પૈસાની માંગણી કરીને નાસી ગયો હતો. બનાવ અંગે પોલીસે પ્રવીણચંદ્ર ગઢિયાની ફરિયાદ લઈ બનાવની ગંભીરતા લઈ પીઆઈ જેબી વાનારે સ્ટાફ માણસની અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી. ક્રેટા ગાડીનો નંબર ટ્રેસ કરી ગણતરીની મિનિટોમાં જ રાતોરાત સાયણ ચેકપોસ્ટ પાસેથી અપહરણકારોએ દબોચી પાડી યોગેશભાઈ ગઢિયા સહિત સલામત મુક્ત કરાવ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ઝડપાયેલા આરોપી પૈકી મુખ્ય આરોપીએ કબૂલાત કરી કે યોગેશભાઈ અને તેના પિતાએ તેમની પાસેથી પિસ્તાલીસ લાખનો રાખડીનો માલ ખરીદ્યો હતો, જેમાંથી હજુ સત્તર લાખ લેવાના બાકી છે, જે અંગે અવારનવાર ઉઘરાણી કરવા છતાંય તેઓ પૈસા આપતા નથી. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાં પ્રવીણભાઈ, કાનજીભાઈ, હાર્દિકભાઈ, પૂંજન હાસલિયા, જસ્મીન ઘેટિયા અને રાજ માકડિયાની ધરપકડ કરી છે. Bureau report, Daily India T V, Surat.